એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ વીસના. બીજો ડાયરો મારો પીપળા હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપી નીકળી જાઉં. એટલે હું આઠ વાગે એન્ટ્રી થઈ ગયો, સાડા નવ સુધી હું ત્યાં આગળ રોકાયો. સાડા નવે આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે ને તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલા ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો. સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી સાડા નવે નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપી, રિટર્ન થયો. એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એની ઓફિસેથી કીધું તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે, એનું પેમેન્ટ મારે કરવાનું, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો, તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમ ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર, તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક પાંચ પંદર મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય, આપણો બિઝનેસ રોડ ઉપર ન થાય. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું કે અમે પૈસા દેવાયતભાઈને આપ્યા હતા, નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, ડાયરા મૂકી દો. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લો, દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી, આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ છે, રામભાઈ કરીને દીકરો છે કે બીજા હાથે, મારો ડ્રાઈવર ઓળખે છે કાનો. એટલે મને કીધું ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. કાંઈ વાંધો નહીં, ગાડીની ચાવી દઈ દો. કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી પંદરેક મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તો નીકળે, કારણ કે એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think પાંચસો મીટર કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય, જ્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ તોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. વીસ તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે, ત્યાં હું બે વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુ આવું. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું જે કાંઈ થતું સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો આવ્યો લીગલ પ્રોસેસ કરવા, એફઆઈઆર કરવા માટે, તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા ના નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think એક વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માંગુ છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે. તો તમે કેવું, આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળે છે. તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે? ન્યાયની.
એ આપ મીડિયાના માધ્યમથી પૂછું. અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો, તમારું સંરક્ષણ કાયદો કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર પાંચ લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં. તો આનું રીઝન શું?
કોણ કોણ લોકો છે જે આ ગાડી લઈ ગયા છે અને તમારું જે પણ કાર્યક્રમ હતો એનું રિટર્નમાં તમારું કોઈ ડોક્યુમેન્ટેશન થયું છે અને તમે એના માટે આવ્યા હતા કે મૌખિક વાત થઈ?
નહીં, મૌખિક વાત, કોઈ ડોક્યુમેન્ટેશન નહીં. મેં પૈસા જ નથી લીધા. મારો તો સંબંધ હતો. આની પહેલા પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો, પણ રૂપિયો નથી લીધો. લીધો હોય તો ગુજરાતીમાં સ્વીકાર લો, મેં પૈસા લીધા હતા, નથી આવ્યો. જે કઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને, પણ લીગલ આ છે, કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય. તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો, આ વસ્તુ કરી.
આજે જ્યારે કોણ કોણ લોકો હતા?
આજે જ્યારે પીઆઈને મળવા માટે આવ્યો, શું શું રજૂઆત કરી અને આખરે હવે આગળ ક્યાં?
હા, પીઆઈ ને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ એફઆઈઆર થઈ નહીં. શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે આવવું. મારો આજ બી કાર્યક્રમ છે.